મિત્રો, ખરતા વાળ, ખરતા વાળ, ટાલ એ આ વસ્તુથી હેરાન છો તો હું તમને ઘર બેઠા પ્રયોગ કહું છું, જો તમે કરશો તો ઓટોમેટિકલી વાળ આવી જશે. મિત્રો નમસ્કાર. મિત્રો, જો તમારા માથામાં ટાલ આવી ગયો હોય એવા ઘણા બધી મને મેસેજોમાં કમેન્ટ આવે છે, ઘણા બધા વિડીયોમાં એવી કમેન્ટ આવે છે કે સર, મારા માથામાં વાળ ખરે છે, વાળ ખરવા લાગ્યા છે, ક્યાંક મને ટાલ ના થઈ જાય અથવા ટાલ ના આવે તેના ઉપાય બતાવો. તો ખાસ કરીને તમારા માટે રામબાણ ઈલાજ લઈને આવ્યો છું. મિત્રો, તમારે શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. એક ડુંગળીનો રસ તમે કાઢી લેવાનો છે. પછી તેમાં શું કરવાનું છે, કોઈ પણ રીતે ડુંગળી રસ તમારે એક બાઉલમાં રાખી દેવાનો છે, એક વાટકામાં રાખી દેવાનો છે અને કોઈ બી માથે હળવા હાથે નાહવાના 2 કલાક પછી તમારે માલિશ કરવાની છે. મિત્રો, એક વાર કરો, 2 વાર કરો, 3 વાર કરો, કારણ કે તમે જે ડુંગળીનો રસ છે તેનાથી માલિશ કરશો તો મિત્રો તમને 100% પરિણામ મળશે. અઠવાડિયામાં 2 વાર તમે 1થી 2 ચમચા મુલતાની માટી લેવાની છે. ધ્યાનથી સાંભળો મિત્રો, મુલતાની માટી લઈ આવીને ભજીયાના ખીરા જેવી બનાવી નાખવાની છે અને તમારે માથે લગાવી દેવાની છે, એટલે કે લેપ લગાવી દેવાનો છે. નવાના કલાક પહેલાં મિત્રો, જે ત્યારે નાહવા જાઓ છો તેની કલાક પહેલાં સપ્તાહમાં તમે જો આ 2 વાર કરશો તો તમને તમારા જે શરીરનો અથવા માથાનો જે તાપ છે એ બેસવાનું ચાલુ થઈ જશે. કારણ કે માટી લગાવેલી હોય કે ના લગાવેલી હોય ત્યારે અત્યંત નથી, પણ માથાનો તાપ જો તમારો પડી જાય તો કહેવાય છે કે વાળ જલ્દી ઉગે છે. અને તમારે શું કરવાનું છે કે લીલા ઘાસ પર ચાલવાનું છે. અઠવાડિયામાં એકવાર, સપ્તાહમાં એકવાર જેટલું ટોપરાના તેલથી હળવા હાથે મસાજ કરવાનું છે અને યોગાલયનું પ્રભાવલી એક્શન જે છે એનો ઉપયોગ કરવાનો છે. થોડાક ઝડપથી જ તમને ફાયદા જોવા મળશે. મિત્રો, આ પ્રયોગ કરશો તો તમને 100% ફાયદો થશે. ડુંગળીના રસની મુલતાની માટીનો ફાયદો તમને ડાયરેક્ટલી મળશે. અને તમારે વધારે શું કરવાનું છે તો કે કપાલભાતી ખાસ કરીને કરવાની છે અને અનુલોમ વિલોમ કરવાના છે. મિત્રો, કપાલભાતી ખાસ કરીને અને અનુલોમ વિલોમ, ચંપલ વગર તમારે 30થી 35 મિનિટ લીલા ઘાસ પર ચાલવાનું છે. મિત્રો, આવડતા હોય તો તમને સવારની પોરમાં સૂર્ય નમસ્કાર કરશો પણ તમને ઘણા બધા ફાયદા થશે. મિત્રો, આ પ્રયોગ કરીને જોજો, તમને 100% પરિણામ મળશે.
કારણ કે ભગવાને ડુંગળીની અંદર ખાસ કરીને જાદુ કર્યો છે, જેને બ્રહ્મ ઉપયોગ પણ કહેવાય છે. મિત્રો, આ જોરદાર પ્રયોગ છે, તમે એકવાર કરશો તો તમને અલગથી ફાયદો નોંધાશે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.